પાંડેસરાના પ્રેમનગર દરગાહ પાસે બીઆરટીએસ રૂટ પર જીએસઆરટીસીની વોલ્વો બસે એક 9 વર્ષીય માસૂમ બાળકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. પાંડેસરાના પ્રેમનગર દરગાહ પાસે બીઆરટીએસ રૂટ પર જીએસઆરટીસીની વોલ્વો બસે એક 9 વર્ષીય માસૂમને અડફેટે લેતા તેનું કમકમાટી ભર્યું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું હતું. અકસ્માત બાદ ભેગા થયેલા લોકોના ટોળાને જોઈ વાતાવરણ તણાવગ્રસ્ત થઈ જવા પામ્યું હતું. જીએસઆરટીસીની બસના ચાલકની સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો, તો ઘટના બાદ પોલીસ કાફલો પણ દોડી ગયો હતો. વોલ્વો બસની અડફેટે આવેલો માસૂમ રાહુલ રાજુ રાજપૂત હોવાનું સામે આવ્યું છે. અકસ્માત થયા બાદ મૃતકના મિત્રોએ તેના કાકા પાસે દોડી જઈ રાહુલના અકસ્માત અંગે જાણ કરતા પરિવાર સ્થળે દોડી ગયો હતો. બીજી તરફ અકસ્માત બાદ વોલ્વોનો ચાલક જાતે પોલીસ મથકે હાજર થઈ જવા પામ્યો હતો. સુરતમાં બસ દ્વારા અકસ્માતની ઘટનાઓ વારંવાર બની રહી છે. જો કે તેમ છતાં શહેરી વિભાગમાં બસ ચાલકો બેફામપણે હંકારતા હોવાના બનાવો અનેકવાર બન્યા છે. ત્યારે આવા ભારે વાહન ચાલકો સામે પોલીસ અને આરટીઓ ક્યારે કડક પગલાં લેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.